મિત્રો, મારા લગ્નને ફક્ત 15 દિવસ જ થયા હતા કે મારા પતિનું અવસાન થઈ ગયું અને હું વિધવા થઈ ગઈ. મારા પતિ આર્મીમાં હતા અને દેશ માટે શહીદ થયા. મારા પતિએ મને બહુ પ્રેમ આપ્યો હતો, એટલે મને દરેક સમયે તેમની યાદ આવતી. આમ જ થોડા દિવસો પસાર થયા. એક દિવસ હું અને મારો દેવર ખેતરમાં કામ કરી રહ્યા હતા, ત્યારે બપોરનો સમય હતો અને અચાનક ભારે વરસાદ શરૂ થયો. ત્યારે અમે બંને ખેતરની ઝૂંપડીમાં ગયા. મોડી રાત સુધી વરસાદ બંધ થવાનું નામ જ લેતો નહોતો. અમારે ઘરે જવાનું હતું, પરંતુ તે શક્ય નહોતું. તે રાત્રે અમે બંને ઝૂંપડીમાં એકબીજાની બાજુમાં સૂઈ ગયા. મિત્રો, આ એક કાલ્પનિક વાર્તા છે. પરિવાર અને સમાજને સંદેશ આપવાનો હેતુ છે કે મુશ્કેલ સમયમાં સહારો આપવો જોઈએ. તો ચાલો મિત્રો, આજની આ રસપ્રદ વાર્તા શરૂ કરીએ. મિત્રો, મારું નામ રેખા છે. મારી ઉંમર 28 વર્ષની છે અને હું વિધવા છું. મારા લગ્ન એક આર્મીના યુવાન સાથે થયા હતા, પરંતુ ફરજ બજાવતા બજાવતા તેણે શહીદી મેળવી અને ત્યારથી હું વિધવા બની ગઈ. એ સમયે મારા લગ્નને ફક્ત 6 મહિના જ થયા હતા. આજે પણ એ દિવસ મને સ્પષ્ટ યાદ છે. મારો અભ્યાસ પૂરો થયો હતો અને ઘરમાં મારા માટે સંબંધ જોવાની વાત ચાલતી હતી. હું ખૂબ સુંદર હતી. ગોરો રંગ, 5 ફૂટની ઊંચાઈ અને કાળા મોટા વાળ. હું પહેલી નજરે જ કોઈ પણને ગમી જાવ એવી હતી. મારા માટે મારા કાકા રામનો સંબંધ લઈને આવ્યા. કાકાએ મને તેનો ફોટો બતાવ્યો અને કહ્યું, આ છોકરો જો, તને ગમે છે? ફોટામાં તે એટલો સુંદર લાગતો હતો કે હું જોતાં જ તેને મનથી પસંદ કરી બેઠી. તે તો મારી કરતાં પણ વધુ હેન્ડસમ લાગતો હતો. બંને પરિવારમાં વાતચીત થઈ અને નક્કી થયું કે તે મને જોવા માટે ઘરે આવશે. હું ખૂબ ખુશ હતી કે રામને સામેથી જોવાનો મોકો ક્યારે મળશે. થોડા સમય પછી હું છત પર ગઈ. દૂરથી એક કાર આવીને અમારા ઘરની સામે ઊભી રહી. હું છત પરથી જોઈ રહી હતી કે રામ કયો હશે. મેં તેનો ફોટો જોયો હતો એટલે તરત ઓળખી ગઈ.
તે ખરેખર ખૂબ જ સુંદર અને આકર્ષક લાગતો હતો. બધા મહેમાનો ઘરમાં આવી ગયા અને હું છત પરથી નીચે આવીને મારા રૂમમાં ગઈ અને પછી તૈયાર થવા લાગી. થોડીવાર પછી માએ મને બોલાવી. હું રસોડામાં ગઈ તો માએ ચાના કપ ભરીને ટ્રે તૈયાર રાખી હતી અને મારી માએ કહ્યું કે બધાને ચા આપી આવ. હું ધીમે ધીમે ચા આપવા ગઈ. જ્યારે રામ સુધી પહોંચી ત્યારે અમારી નજરો મળી. મારે તેને નજીકથી જોવાની ઈચ્છા હતી. મેં તેની આંખોમાં જોયું. અમારી બંનેની આંખોમાં એક ચમક હતી. તેણે મને જોઈને હળવી સ્મિત આપી અને બસ મને જ જોઈ રહ્યો. તે એટલો ખોવાઈ ગયો કે ચા લેવાનું પણ ભૂલી ગયો. ત્યારે તેની માએ કહ્યું, દીકરા, પહેલાં ચા તો લે, પછી જોઈ લેજે. બધા લોકો જોરથી હસ્યા અને ઘરમાં આનંદનું વાતાવરણ થઈ ગયું અને હું પણ શરમાઈ ગઈ. ધીરે ધીરે વાતચીત થઈ અને રામને પણ હું ગમી ગઈ હતી. થોડા સમય પછી મને પાટે બેસાડવામાં આવી. થોડી વિધિ થઈ અને બંને પરિવારોએ લગ્ન માટે હા કરી દીધી. મારા ઘરના લોકો ખૂબ ખુશ હતા. તેમણે નક્કી કર્યું કે લગ્ન ધામધૂમથી જ કરવાના છે. રામે 2 મહિનાની રજા લીધી હતી, કારણ કે તે આર્મીમાં સૈનિક હતો. ધીમે ધીમે લગ્નનો દિવસ નજીક આવવા લાગ્યો. તે સમયે મારી પાસે મોબાઈલ નહોતો. લગ્નના 15 દિવસ પહેલાં રામે તેના નાના ભાઈને મોબાઈલ લઈને મારી પાસે મોકલ્યો. તેનો નાનો ભાઈ પણ એટલો સ્માર્ટ અને હેન્ડસમ હતો. મને મોબાઈલ મળ્યો અને થોડા સમય પછી જ રામનો ફોન આવ્યો. પછી અમે કલાકો સુધી ફોન પર અને વિડીયો કોલ પર વાતો કરતા. ધીમે ધીમે અમારી વાતો વધી અને પ્રેમ વધુ ગાઢ બનતો ગયો. લગ્નની તારીખ આવી અને અંતે અમારા શાનદાર રીતે લગ્ન થઈ ગયા. હું ઘરેથી વિદાય લેતી વખતે ખૂબ જ રડી. સાસરિયામાં પહોંચ્યા પછી દેવદર્શન થયા. અમારી પહેલી રાત ખૂબ જ ખુશાલ હતી. અમે લાંબા સમય સુધી વાતો કરી. આમ 5-6 દિવસ ચાલ્યું.
પછી અચાનક રામને કોલ આવ્યો કે તેને તાત્કાલિક કાશ્મીર જવું પડશે. અમારા લગ્નને મુશ્કેલીથી 4-5 દિવસ જ થયા હતા અને હવે અમારે એકબીજાને છોડવું પડ્યું. રામ ફરજ બજાવવા ગયો. જતા સમયે તેનું મુખ જોઈને હું રડી પડી. તે દરરોજ ફોન કરતો અને અમારી વાતો ચાલતી રહેતી, પરંતુ થોડા દિવસોમાં જ ખબર આવી કે તે આતંકીઓ સાથે મુઠભેડમાં શહીદ થઈ ગયો. આ સમાચાર સાંભળીને હું તૂટી પડી. મારા લગ્નને ફક્ત 10-15 દિવસ જ થયા હતા અને આ સમયે આવી દુઃખદ ઘટના થઈ ગઈ. હું સતત રડી રહી હતી. મારા સાસુ સસરા મને સમજાવતા રહ્યા, પણ હું સંભાળી શકતી નહોતી. ધીમે ધીમે દિવસો પસાર થતા ગયા. મારો દેવર શ્યામ મારી હાલત જોઈને દુઃખ થતું. તે મને હસાવવાનો પ્રયત્ન કરતો. મારા માતા પિતા મને થોડા દિવસ માટે ઘરે લઈ ગયા, ત્યારે પણ હું ઉદાસ જ રહેતી. મારા સાસુ સસરા મને સમજાવતા કે જો હું બીજા લગ્ન કરવા ઈચ્છું તો કરી શકું છું. તેમની વાત સાંભળીને મને સહારો મળતો અને હું પાછી સાસરિયામાં આવી ગઈ. એક વર્ષ પછી હું થોડું સંભાળી ગઈ અને ધીમે ધીમે ખેતરમાં કામ કરવા લાગી. મારો દિયર શ્યામ ખેતરમાં મને બધું શીખવતો. ધીમે ધીમે અમારી વચ્ચે મિત્રતા વધવા લાગી. એક દિવસ અમે ખેતરમાં હતા અને અચાનક વરસાદ આવી ગયો. અમે દોડીને ઝૂંપડીમાં ગયા. મારા કપડાં ભીંજાઈ ગયા હતા. ત્યારે શ્યામ બહાર ઊભો રહ્યો, જેથી હું આરામથી કપડાં બદલી શકું. તેનો આ સ્વભાવ મને સ્પર્શી ગયો. પછી તેણે પણ કપડાં બદલ્યા અને અમે બંને વરસાદ બંધ થવાની રાહ જોતા રહ્યા. પણ વરસાદ બંધ થયો નહીં, એટલે રાત્રે અમારે ત્યાં જ રહેવું પડ્યું. અમે ઝૂંપડીમાં થોડી આગ સળગાવી અને ખેતરમાંથી થોડી શાકભાજી ખાધી. રાત્રે અમે બંને એક ચટાઈ પર સૂઈ ગયા. શ્યામ એકદમ ઈમાનદાર હતો. તેને મારા પ્રત્યે કોઈ ખોટો વિચાર નહોતો, પરંતુ હું તેની તરફ આકર્ષિત થવા લાગી હતી. તે મને મારા પતિ રામની યાદ અપાવતો. મારા રડવાનો અવાજ સાંભળી અને તે જાગી ગયો. તેણે મને સમજાવ્યું. સવારે અમે ઘરે પાછા આવ્યા. થોડા દિવસ અમે એકબીજાથી વાત ન કરી, પરંતુ પછી એક દિવસ તેણે મને કહ્યું કે હું તેને ગમવા લાગી છું અને તે મને પ્રેમ કરે છે. મારી આંખોમાં આંસુ આવી ગયા. મેં તેને ગળે લગાડી લીધો અને ખૂબ રડી. થોડા સમય પછી અમે બંનેએ અમારા સાસુ સસરાને વાત કરી. શરૂઆતમાં તેઓ આશ્ચર્યમાં પડી ગયા, પરંતુ પછી તેણે પણ સ્વીકારી લીધું અને પછી અમારા ધામધૂમથી લગ્ન થઈ ગયા. હવે હું ખૂબ ખુશ હતી. મારા જીવનમાં ફરી ખુશીઓ આવી ગઈ. શ્યામે પણ મને સાચો પ્રેમ આપ્યો. તેણે ક્યારેય મારા પર ખોટો હક નહોતો જમાવ્યો, પરંતુ મને સહારો આપ્યો અને અંતે મને જીવનસાથી બનાવી લીધી. મિત્રો, જીવન જીવવા માટે સાથીદાર જોઈએ જ. હું આખી જિંદગી એકલી કાપી શકતી હતી, પરંતુ ભગવાને મને ફરીથી ખુશી આપી. મિત્રો, મેં જે કર્યું તે તમને સાચું લાગ્યું કે ખોટું? અને તમે હોત તો શું કરત? કોમેન્ટમાં જરૂર લખજો. જો તમને મારી આ પ્રેમ કહાની ગમી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ. ફરી મળીએ છીએ મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવો અને જતાં જતાં એક કોમેન્ટ જરૂર કરો. ધન્યવાદ મિત્રો.